રેડિયો સદીઓ જૂની માધ્યમ હોવા છતાં સંદેશ વ્યવહાર અને મનોરંજન માટે ઉપયોગમાં લેવાતા લોકપ્રિય માધ્યમોનું એક જ છે. ઓગણીસો પિસ્તાળીસમાં તે પ્રથમ વખત તેર ફેબ્રુઆરીના રોજ સંયુક્ત રાષ્ટ્ર રેડિયો પરથી પ્રસારિત કરવામાં આવ્યું હતું. રેડિયોના આ મહત્વને ધ્યાનમાં રાખીને દર વર્ષે રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વરમાં વર્ષોથી કાદરભાઈ રેડિયોવાળા રેડિયો રિપેરિંગ કરી રહ્યા છે. આધુનિક યુગમાં ટેલિવિઝન અને મોબાઈલ આવ્યા બાદ રેડિયોનો પહેલાં જેવો ઉપયોગ નથી થઈ રહ્યો, તેમ છતાં રેડિયોનું મહત્વ આજે પણ ઓછું નથી થયું. ત્યારે અંકલેશ્વરના સોલારવાડમાં રહેતા કાદરભાઈ રેડિયોવાળા વર્ષોથી રેડિયો રિપેરિંગનું કામ કરે છે. તેઓ વિવિધ પ્રકારના રેડિયો રિપેર કરી આપે છે અને આજના ડિજિટલ યુગમાં પણ કેટલાક રેડિયોના શોખીનો હજુ પણ ઘરમાં રેડિયો રાખી મનોરંજન માણી રહ્યા છે અને બગડે તો રિપેર પણ કરાવી લે છે. રેડિયો પર ગીત સહિત વિવિધ કાર્યક્રમો, ક્રિકેટ કોમેન્ટ્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત સાંભળે છે. ત્યારે વિસરતા જતા રેડિયોને કેટલાકે શોખીને જાળવી રાખી પોતાને સાથીદાર બનાવીને મનોરંજન માણી રહ્યા છે.
મારું નામ કાદરભાઈ રેડિયોવાળો છે. હું સેલાવાડમાં રહું છું. વર્ષોથી રેડિયો રિપેરિંગ કામ કરું છું. જ્યારથી ટીવીને એવું બધું આવ્યા એટલે રેડિયાનું થોડુંક ક્રેઝ ઓછું થઈ ગયું છે, પણ જ્યારે મોદી સાહેબની મન કી બાત ચાલુ થઈ ત્યારથી મારું રિપેરિંગ કામ બી વધી ગયું ને રેડિયાનું ચલણ બી થોડુંક વધી ગયું એમ, ને રિપેરિંગ કામ બી વધારે આવતું થઈ ગયું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.